નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હોસ્ટેલની વિદ્યાર્થીનીઓને બાર વાગ્યા પછી ગરબા રમવા હોય તો વાલીની મંજૂરી જરૂરી. એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓને રાતે બાર વાગ્યા સુધી ગરબા રમવાની પરવાનગી. એમએસ યુનિવર્સિટીમાં દિવાળી પહેલા એરિયર ટેસ્ટ અને ઇન્ટરનલ પરીક્ષા પૂરી કરાશે. કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષની એટીકેટીની પરીક્ષા આઠમીથી યોજાશે. સૌથી મોટું ફિશ ફેક્ટરી જહાજ વિશ્વનું સૌથી મોટું ફિશ ફેક્ટરી શિપ અલંગમાં ભંગાવા આવ્યું. આસોના આરંભે બપોરે તાપમાન બે પોઈન્ટ છ ડિગ્રીનો ઘટાડો, રાત્રે ઉષ્ણ તાપમાન બે ડિગ્રી સેન્ટીગ્રેડ ઘટી ગયું. દિવાળી છઠ પૂજા માટે ઉત્તર ભારતની ટ્રેનો હાઉસફુલ. વારાણસી, અયોધ્યા, પટનાની ફ્લાઇટનું ભાડું ત્રણ ગણું વધી સોળ હજારને પાર. મોડાસા શામળાજી હાઈવે પર રાત્રિ દરમિયાન અકસ્માતની બની ઘટના. મોટી ઇસરોલ જીવણપુર વચ્ચે અકસ્માત સર્જાયો. અજાણ્યા વાહન ચાલકે રિક્ષાને મારી ટક્કર. રિક્ષામાં ફસાયેલા ચાલકને પોલીસે બહાર કાઢ્યો. હાઈવે પોલીસને ગાડી પાછળ દોરડું બાંધી ચાલકને બહાર કાઢ્યો. ઘાયલ રિક્ષા ચાલકને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. તો અરવલ્લી હાઈવે પોલીસની સરાહનીય કામગીરી. ફરાર વાહન ચાલકને શોધવા પોલીસે તપાસ હાથ ધરી. તો મોડાસા શામળાજી હાઈવે પર રાત્રિ દરમિયાન અકસ્માતની ઘટના સામે આવી છે, જ્યાં મોટી ઇસરોલ જીવનપુર વચ્ચે અકસ્માત સર્જાયો. અજાણ્યા વાહન ચાલકે રિક્ષાને ટક્કર મારી. આંતરરાષ્ટ્રીય બજારમાં લેબગ્રોન ડાયમંડની ડિમાન્ડ ખૂબ જ વધારે છે અને આગામી તહેવારોની સિઝનમાં આ ડાયમંડનો વેપાર વધી શકે છે. એ જોતા સુરત ડાયમંડ બુર્સમાં અલાયદો લેબગ્રોન ડાયમંડ ઝોન ઊભું કરવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના એંસી ટકા વિસ્તારમાંથી ચોમાસાની વિદાયના કારણે ગુરુવારથી ભેજનું પ્રમાણ ધીમે ધીમે ઘટવાનું શરૂ થયું છે. દિવસનું તાપમાન પાંત્રીસ ડિગ્રીથી નીચે અને રાત્રિનું તાપમાન સત્યાવીસ ડિગ્રીથી નીચે આવ્યું છે. તેમ છતાં ઉકળાટનો કહેર યથાવત રહ્યો હતો. પંદર ઓક્ટોબર સુધી રાત્રિનું તાપમાન બાવીસ ડિગ્રીની આસપાસ રહી શકે છે.
તાજેતરમાં પડેલા વરસાદને પગલે ખેતરમાં સુકાવા મૂકેલી મગફળી પલળી જતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જિલ્લાના અંદાજે આઠસો વીઘામાં વાવેલી મગફળી પલળી ગઈ હોવાથી ખેડૂતોને થયેલા નુકસાનનો સર્વે કરાવીને વળતર આપવાની માંગણી કરવામાં આવી છે. બીજી તરફ વાત કરીએ તો અત્યાર સુધીમાં સમયસર વરસાદ અને વરાપને કારણે તમામ પાકોની સ્થિતિ સારી રહી હતી, પરંતુ શ્રાવણ અને ભાદરવામાં પણ વરસાદ શરૂ રહેતા તેમજ છેલ્લા પખવાડિયામાં વરસેલા અનરાધાર અને સતત વરસાદથી વાડી ખેતરોમાં પાણી ભરાયા હતા, જેના કારણે પાકની બાજુમાં ઘાસ ઉગી નીકળ્યું, જેના કારણે જમીનમાં ફૂગજન્ય રોગોનું પ્રમાણ વધવા લાગ્યું છે. તળાજા તાલુકામાં મગફળીનું ચોવીસ હજાર ચારસો ચુંવોતેર હેક્ટરમાં, કપાસનું ઓગણીસ હજાર આઠસો પાંત્રીસ, બાજરીનું એક હજાર સાતસો સડત્રીસ, ઘાસચારો આઠ હજાર સાતસો પાસઠ, ફળ પાકો ચાર હજાર છસો બાણું હેક્ટર, શેરડીનું નવસો ઓગણસાઠ હેક્ટરમાં અને શાકભાજીનું એક હજાર એકાણું હેક્ટરમાં, મકાઈ પાંચસો છવ્વીસ હેક્ટરમાં મુખ્યત્વે વાવેતર વધુ રહ્યું છે. ઉપરાંત વરસાદના પ્રથમ રાઉન્ડ બાદ ડુંગળીનું ગાવરિયું વાવેતર પણ ઠીક ઠીક પ્રમાણમાં થયેલું છે. સમાચારોમાં આગળ નજર કરીએ તો તળાજા તાલુકામાં ભાદરવાના છેલ્લા સમયમાં સતત એકધારો વરસાદ શરૂ રહેતા ખેડૂતોને ઊભા પાકમાં ભારે નુકસાન ભોગવવાનો વારો આવશે તેમ જણાઈ રહ્યું છે. ખેતીવાડી આધારિત તળાજા તાલુકામાં આ વર્ષે ખરીફ સિઝનનું રેકોર્ડ બ્રેક ત્રેસઠ હજાર ત્રણસો સુડતાલીસ હેક્ટરનું વાવેતર થયેલ છે. દિવાળી અને છઠ પૂજા માટે મોટી સંખ્યામાં બિહાર અને ઉત્તર ભારતના અન્ય પ્રદેશોમાં રહેતા લોકો વતન જાય છે, ત્યારે લોકો એકસો વીસ દિવસ પહેલાથી જ એડવાન્સ બુકિંગ કરાવી લેતા દિવાળી દરમિયાન અમદાવાદથી ઉત્તર ભારત તરફ જતી તમામ ટ્રેનો હાઉસફુલ થઈ ગઈ છે. કેટલીક ટ્રેનોમાં તો નો રૂમ આવતા વેઇટિંગ ટિકિટ પણ મળતી નથી. શારદીય નવરાત્રી સાથે આસો માસનો આરંભ થયો છે, ત્યારે ભાવનગર શહેરમાં બપોરના સમય મહત્તમ તાપમાનમાં બે પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ અને રાતના ઉષ્ણ તાપમાનમાં બે ડિગ્રી સેન્ટીગ્રેડનો નોંધપાત્ર ઘટાડો થયો હતો. મહત્તમ તાપમાન ઘટીને તેત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. આમ તાપમાનમાં આસો માસના આરંભની અસર વર્તાઈ હતી. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે વિશ્વનું સૌથી મોટું ફિશ ફેક્ટરી જહાજ બંગાળ અર્થે આવી પહોંચ્યું છે. મોટર વેસલ દીવો નામનું શિપ અલંગના પ્લોટ નંબર એકસો ઓગણસિત્તેર એમ દ્વારા ખરીદવામાં આવ્યું છે અને બહાર પાણીએ તે આવી પહોંચ્યું છે. દીવો એ સમગ્ર વિશ્વનું સૌથી મોટું ફિશ ફેક્ટરી શિપ છે. એમએસ યુનિવર્સિટીમાં દિવાળી પહેલા પરીક્ષાઓ પૂરી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એરિયર ટેસ્ટ અને ઇન્ટરનલ પરીક્ષાઓ લેવામાં આવશે, જ્યારે એન્ડ સેમેસ્ટરની પરીક્ષા દિવાળી બાદ યોજાશે. આગામી ચૌદમી ઓક્ટોબરના રોજથી શાળાકીય પરીક્ષાઓની પણ શરૂઆત થશે. નવરાત્રીમાં એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓને બાર વાગ્યા સુધીની પરવાનગી અપાઈ છે. જો કે રાત્રે બાર વાગ્યા બાદ ગરબે રમવું હશે તો વાલીની સંમતિ લેવી પડશે. ચાર ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી બે હજાર પાંચસો જેટલી વિદ્યાર્થીનીઓ ગરબા રમવા જઈ શકે તે માટે પરવાનગી આપવામાં આવી છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.